Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, ભાખરી ખાઈને કંટાળ્યા હો કે પછી એક જ જેવા પરોઠા ખાઈને કંટાળ્યા હો, તો આજે આપણે બનાવીશું ગાર્લિક લચ્છા પરોઠા, જે ટેસ્ટમાં એટલા ટેસ્ટી બને છે કે તમે ડિમાન્ડ રાખશો કે અઠવાડિયામાં 2થી 3 વખત તો આવા પરોઠા નાસ્તામાં મળવા જ જોઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, એકદમ સિમ્પલ અને સરળ રીતે આપણે લચ્છા પરોઠા બનાવીશું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ તો એક વાસણ લઈ લઈશું, તેનામાં આપણે ઘઉંનો લોટ લઈ લેવાનો છે. તો અહીં મેં 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તમે ઘરમાં મેમ્બર વધારે હો તો તમે ઓછો વધુ લોટ લઈ શકો છો. તો લોટને આપણે અહીં છાણી લઈશું. અહીં મેં 2 કપ જેટલો લોટ લીધો છે. માપ પ્રમાણે હું તમને રેસીપી બતાવીશ. તો 2 કપ લોટમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું છે અને 2 ટેબલ સ્પૂન તેલ નાખી દેવાનું છે. ત્યાર પછી જે કપથી આપણે લોટ લીધું હતું ને એ જ કપથી 1 કપ આપણે અહીં પાણી લાગશે. તો 2 કપ લોટમાં આપણે 1 કપ જેટલું પાણી જોશે જ. જો તમે વધારે લોટ બાંધતા હો તો થોડું વધારે પાણી લાગશે. અહીં આપણે રોટલી માટે જેવો લોટ બાંધતા હોઈએ એવો જ લોટ અહીં આપણે પરોઠા માટે બાંધી લેવાનો છે. તો આપણે નથી કઠણ બાંધવાનું કે નથી ઢીલું બાંધવાનું, એકદમ મીડિયમ જે આપણે રોટલીનો લોટ બાંધતા હોઈએ ને ફ્રેન્ડ્સ, એ રીતનો આપણે અહીં રોટલીનો લોટ બાંધી લેવાનો છે, મતલબ કે પરોઠાનો લોટ બાંધી લેવાનો છે. તો અહીં મસળી મસળીને આપણે લોટને થોડો બાંધીશું એટલે આપણા પરોઠા જે છે ખાવામાં ખૂબ જ સોફ્ટ એવા થશે. અને ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે લોટ બંધાઈ ગયો છે. તેનામાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલો તેલ ઉમેરી દઈશું અને તેલ ઉમેર્યા બાદ આપણે તેને એકદમ સરસ રીતે મસળી મસળીને એકદમ સરસ એવો ચાઠી લેવાનો છે. અને ત્યાર પછી આ લોટને જો તમારા પાસે ટાઈમ હોય ને તો 5થી 10 મિનિટ માટે મૂકી દેજો અને ઇન્સ્ટન્ટ પણ બનાવશો તો પણ કશો વાંધો નથી. 5થી 6 મિનિટ કે 10 મિનિટ માટે તમે લોટને રેસ્ટ આપી દેશો ને તો લોટ એકદમ સરસ એવો સેટ થઈ જશે અને જ્યારે તમે પરોઠા વણશો ત્યારે પરોઠા બિલકુલ ફાટશે નહીં, એકદમ સરસ એવા સ્મૂધ બનશે. તો અહીં આપણે તેલ નાખ્યા બાદ તમે અહીં જોઈ શકો છો કે એકદમ સરસ રીતે તેને આપણે ચાઠી લીધો છે. અહીં તમે જોઈ શકો છો કે કેવો લોટ મેં બાંધ્યો છે. હવે આ લોટને હું 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશ. જ્યાં સુધી આપણે સ્ટફિંગ રેડી કરશું પરોઠાની ત્યાં સુધી આપણે લોટને સાઈડમાં મૂકી દઈશું. તો અહીં આપણે લેવાનું છે લસણ, લીલું લસણ. તો મેં ઘરમાં થોડું એવું લીલું લસણનો પ્લાન્ટ નાખ્યો હતો, તો તેનામાંથી મેં થોડા પત્તા તેના કાઢી લીધા છે. હવે અહીં આપણે લસણ લઈ લેવાનું છે. તો ચોપરમાં આપણે લસણને એડ કરીને આપણે તેને એકદમ સરસ એવું બારીક બારીક ક્રશ કરી લેવાનું છે. જો ચોપર ના હોય તમારી પાસે તો તમે ચાકુથી એકદમ સરસ એવી ઝીણી ઝીણી તેની કટિંગ કરીને લઈ શકો છો. તો આપણું લસણ સરસ એવું ક્રશ થઈ ગયું છે, તો તેને આપણે એક બાઉલમાં લઈ લેશું. તો આજે આપણે ગાર્લિક લચ્છા પરોઠા બનાવી રહ્યા છીએ, તો જેના માટે મેં લીલું લસણનો ઉપયોગ કર્યો છે, સાથે સાથે મેં આખું જે લસણ આવે તેનો પણ ઉપયોગ કર્યો છે. જો તમારા પાસે બંનેમાંથી કોઈ એક પણ હશે તો પણ ચાલશે. ત્યાર પછી આપણે અહીં લઈ લેવાનું છે અમૂલનું બટર, અને એ અમૂલનું બટર ન હોય તો તમે ઘરમાં પડેલું માખણ પણ લઈ શકો છો, અને જો માખણ રેડી ન હોય તો તમે ઘરનું ઘી વાપરી શકો છો, તો ટેસ્ટ સારો એવો આવશે. તો અહીં મેં 25થી 30 કળી લસણની લીધી છે, જેને ક્રશ કરીને લીધી છે બાઉલમાં. ત્યાર પછી લીલું લસણ લીધું છે, તેના પાંદડા ઉમેર્યા છે અને અમૂલ બટરનો ચોથીયો ભાગ લીધો છે. તો અહીં આ સ્ટફિંગમાંથી 3થી 4 પરોઠા આરામથી બની જશે, અને જો તમને વધારે બનાવવા હોય તો આ સ્ટફિંગ થોડું વધારે કરજો. અહીં મેં લીલા ધાણા પણ સાથે સાથે ઉમેરી દીધા છે. હવે આ બધું જ સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે અને થોડું એવું તેનામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. પરોઠામાં આપણે ઓલરેડી મીઠું નાખ્યું છે, તો આ સ્ટફિંગમાં આપણે બહુ વધારે નથી નાખવાનું, સ્વાદ પ્રમાણે આ સ્ટફિંગમાં મીઠું ઉમેરી દેવાનું છે. અને જો તમને તીખા પરોઠા જોઈતા હોય તો આ સ્ટફિંગમાં લીલા તીખા મરચાં કટ કરીને ઉમેરજો, એટલે ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. મેં અહીં નથી ઉમેર્યા. તો ફ્રેન્ડ્સ, અહીં આપણો લોટ એકદમ સરસ એવો સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો થોડો આપણે તેને મસળી લેશું અને હવે આપણે તેનામાંથી લુવા બનાવીશું. 2 કપ લોટમાંથી આપણે 5 મોટા મોટા પરોઠા બનાવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે લુવા બનાવી લેવાના છે. તો એક બે લુવા આપણે રેડી કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો કે મેં અહીં લોટ થોડો વધારે જ લીધો છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બીજો લુવો પણ આ રીતે જ કરી લેવાનો છે, જેથી કરીને આપણા પરોઠા જે છે એ ઝટપટ બનતા આવે. જ્યારે આપણી તવી ગરમ થાય ત્યારે આપણે લુવા કરવા નથી બેસવાનું, ફટાફટ આપણે એક બે લુવા કરેલા હશે ને તો ફટાફટ પરોઠા શેકાતા જશે અને બનતા જશે. હવે કોરા લોટમાં તેને ડીપ કરીને આપણે તેની રોટલી વણી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં અહીં ચોપિંગ બોર્ડ લઈ લીધો છે, જેના ઉપર રોટલી એકદમ આપણે મોટી બનાવી શકીએ છીએ. તમે પાટલા વેલણ ઉપર પણ રોટલી એકદમ મોટી સરસ એવી વણી શકો છો. જો પાટલા વેલણમાં બહુ મોટી ન થતી હોય પાટલા ઉપર, તો તમે અહીં ચોપરનો યુઝ કરી શકો છો. તો અહીં મેં ચોપિંગ બોર્ડનો યુઝ કર્યો છે. હવે મોટી રોટલી વણાઈ ગઈ છે, તો મેં અહીં ઘરનું દેશી ઘી લગાવી મૂક્યું છે. તમે અહીં મેલ્ટ કરીને બટર પણ લગાવી શકો છો. હવે ચમચીથી બરોબર નહોતું લગાવવાનું, તો મેં હાથથી એકદમ સરસ એવું સ્પ્રેડ કરી લીધું છે ઘીને. ત્યાર પછી આપણે જે સ્ટફિંગ કરીને રાખી હતી એ સ્ટફિંગ આપણે અહીં ઉપર લગાવી દેવાની છે. તો અહીં મેં 3 જેટલા જ પરોઠા જેટલી સ્ટફિંગ બનાવી હતી અને 2 પરોઠા હું એકદમ સિમ્પલ બનાવીશ. તો ફ્રેન્ડ્સ, તમને સ્ટફિંગ થોડું વધારે જોઈતું હોય તો તમે એ પ્રમાણે ઇન્ગ્રીડિયન્ટ ઉમેરજો.
હવે આપણે અહીં બધું જ સરસ એવું લગાવી દીધું છે. તો ત્યાર પછી આપણે આ પરોઠાને બેન્ડ કરવાનો છે. જો કે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો, આ રીતે તમે બેન્ડ કરશો એટલે પરોઠા જે છે એકદમ સરસ એવા લચ્છાદાર બનશે. હવે આપણે ઉપરથી કોરો લોટ ભભરાવી દેવાનો છે, જેથી કરીને પરોઠાની જે પડ છે એકદમ સરસ એવી ખુલ્લી આવે. તો આપણે બધી સાઈડ થોડું થોડું આપણે કોરો લોટ લગાવી દઈશું, બહુ વધારે પણ ન લગાવતા, ખાલી ઉપરથી ચપટી લઈને આવી રીતના છાંટી દેવાનો છે. હવે આપણે તેનો રોલ વાળીશું, મતલબ કે તેનો મોટો લુવો કરીશું. તો લુવા માટે આપણે આ રીતે રોલ કરી દેવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો મોટો લુવો બનીને રેડી થઈ ગયો છે. હવે તેના ઉપર પણ આપણે કોરો લોટ એડ કરી દઈશું અને જે સાઈડ હોય તેની બરોબર ચીપકાવજો, નહીંતર પરોઠો જે છે એ ખુલ્લો પડી જશે જ્યારે તમે વણશો કે શેકશો ત્યારે. તો અહીં આપણે સાઈડને બરોબર રીતે ચીપકાવી દેવાની છે. હવે આપણે વેલણ લઈને એકદમ હલકા હાથે આ પરોઠાને વણવાનો છે. બહુ તમે વજન દેશો ને તો તેની જે પરત છે ને એ બધી પરોઠામાં ભૂસાઈ જશે, મતલબ કે તેની એકદમ સરસ એવી લેયર નહીં થાય. એટલે હલકા હાથે આપણે આ પરોઠાને વણતું જવાનું છે. અને જો જરૂરત લાગે તમને કોરા લોટની તો ઉપર ઉપર આપણે થોડું એવું લોટ છાંટતું જવાનું છે અને એકદમ સરસ એવો પરોઠો વણી લેવાનો છે. તો આ પરોઠાને બહુ મોટો નહીં કરો તો પણ ચાલશે. અહીં મેં મીડિયમ પરોઠો વણી લીધો છે, તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. અને અહીં આપણે એક બીજી રોટલી વણીને બીજો પરોઠો કેવી રીતના બનાવવો લચ્છા પરોઠો, તો એક બીજી રીત પણ હું તમારા સાથે શેર કરીશ. તો બંને રીતે તમે લચ્છાદાર પરોઠો બનાવી શકો છો. તો અહીં મેં રોટલી વણીને તેના ઉપર ફરી પાછું સ્ટફિંગ, લસણનું જે સ્ટફિંગ આપણે કરીને રાખ્યું હતું તે લગાવી મૂક્યું છે. હવે ચાકુ લઈ લેવાનું છે અને આ રીતના આપણે કટિંગ કરવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે ફક્ત મેં વચ્ચે વચ્ચે જ કટિંગ કરી છે, રોટલીને મેં એકદમથી કટ નથી કરી મૂકી. તો આવી રીતના જ તમને કટિંગ કરવાની છે. કટિંગ થઈ જાય એટલે આપણે તેને બેન્ડ કરતું જવાનું છે. તો પહેલો જે સ્ટેપ બતાવ્યો મેં, પરોઠો જે મેં પહેલો બનાવ્યો, તો એ રીતે પણ તમે તેને પેક કરી શકો છો અને આ રીતના એકદમથી તેને વાળીને પણ પેક કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી છે. તમે જ્યારે બનાવવા બેસશો ને ત્યારે એકદમ ઇઝી લાગશે અને એકદમ સરસ એવા તમારા લચ્છા પરોઠા બનીને રેડી થશે. અને આના ઉપર પણ આપણે કોરો લોટ એડ કરી દઈશું અને તેને પણ આપણે રોલ વાળીને તેનો લુવો રેડી કરી લઈશું. તો અહીં બંને પરોઠા આપણે પહેલાં બનાવી લઈશું, પછી આપણે તેને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ પરોઠાને પણ એકદમ સરસ રીતે વણી લેવાનો છે, હલકા હાથે વણી લેવાનો છે. તો કોરો લોટ આપણે લગાવી દઈશું.
અને વેલણની મદદથી આપણે એકદમ સરસ એવો પરોઠો વણી લેશું ગોલ ગોલ. જો તમારો ગોલ પરોઠો ન થાય તો કંઈ જ વાંધો નહીં, ઘણા બેચલર્સ હોય છે જેમનાથી એકદમ ગોલ પરોઠા નથી બનતા, તો કંઈ વાંધો નહીં, પરોઠો ગોલ નહીં બને તો પણ ટેસ્ટમાં તો સારો જ બનશે, એટલે તમે જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, અહીં પણ આપણે પરોઠો મીડિયમ એવો વણી લેવાનો છે, એકદમ સરસ એવા હલકા હાથે જ વણવાનો છે. તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં વીડિયો જરા પણ ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. તમારા એક લાઇકથી મને કશું જ નથી મળતું, બસ હું મોટિવેટ થાઉં છું આવા જ નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણો પરોઠો વણાઈને બિલકુલ રેડી છે. તમે અહીં જોઈ શકો છો કે સ્ટફિંગ જે આપણે અંદર ભરી એ બિલકુલ બહાર નથી આવી અને એકદમ સરસ એવો આપણો પરોઠો લાગી રહ્યો છે. તો હવે આપણે તેને શેકીશું, જેના માટે મેં એક ચમચી જેટલું ઘી તવામાં એડ કરી દીધું છે અને તવો પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધો હતો. અત્યારે મારી ગેસની ફ્લેમ હાઈ છે, તમને સ્લો રાખવી હોય તો તમે રાખી શકો છો. હવે પરોઠાને એડ કરી દીધો છે. ઉપરથી આપણે થોડું એવું ઘી લગાવવું હોય તો લગાવી શકો છો, નહીંતર આપણે તેને પલટી દેવાનો છે અને આપણે ફરી પાછો જે પહેલો પળ છે એનામાં ઘી લગાવી લઈશું અને બીજી સાઈડ પણ તેને આપણે શેકી લેવાનો છે. ફ્રેન્ડ્સ, જેમ જેમ આ પરોઠો શેકાશે તેમ તેમ તેના જે લેયર છે, તેના લચ્છા છે એ છૂટા પડવા માંડશે અને બીજા પરોઠા તમે ખાઈને કંટાળ્યા હો તો એક વખત આ લચ્છા પરોઠો બનાવીને ટ્રાય કરો. ટેસ્ટ તો તમને ડેફિનેટલી ભાવશે જ, કારણ કે આપણે સ્ટફિંગ લસણની બનાવી છે અને લસણ લગભગ બધાને ભાવતું હોય છે અને જેને ન ભાવતું હોય તો અહીં તમે બીજું કંઈ પણ વેજીટેબલ આવી રીતના કટિંગ કરીને એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ઉપર પણ મેં અહીં ઘી લગાવી દીધું છે અને અહીં તમે જોઈ શકો છો કે પરોઠો એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. તમને થોડો ડાર્ક બ્રાઉન કલર જોઈતો હોય શેકવામાં તો તમે આપી શકો છો. તો અહીં મેં લાઇટ બ્રાઉન જેવો પરોઠો શેક્યો છે. હવે હું તેને નીચે ઉતારી લઈશ અને હવે આ પરોઠાને આપણે દહીં સાથે સર્વ કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે ઉપર પરોઠાની બધી જ લેયર દેખાય છે. જેવો જ હું તેને મસળીશ એટલે તેની બધી જ લેયર છૂટી પડી જશે અને આ પરોઠો એટલો સોફ્ટ છે કે કોઈ પણ તેને ખાઈ શકે છે અને મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવો આપણે આજે એકદમ સરસ એવો ટેસ્ટી લસણીયો કે પછી ગાર્લિક સ્ટફ પરોઠો બનાવ્યો છે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વીડિયો કમેન્ટમાં જરૂરથી કહેજો. વીડિયો જરા પણ ગમ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક આવા જ નવા વીડિયો સાથે, એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.